સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ખાતે આયોજિત તરણેતરના મેળામાં યોજાશે વીસમી ગ્રામીણ ઓલિમ્પિક, દેશી રમતોનું થશે આયોજન. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ખાતે આયોજિત થનારા વિશ્વ પ્રસિદ્ધ તરણેતરના લોકમેળાના ભાગરૂપે વીસમી ગ્રામીણ ઓલિમ્પિકનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તારીખ છવ્વીસથી અઠ્ઠાવીસ ઓગસ્ટ દરમિયાન યોજાનારી આ રમતગમત સ્પર્ધાનો મુખ્ય હેતુ સૌરાષ્ટ્રની પરંપરાગત અને દેશી રમતોને પ્રોત્સાહન આપવાનો તેમજ ગ્રામીણ ક્ષેત્રના પ્રતિભાશાળી ખેલાડીઓને એક મંચ પૂરું પાડવાનો છે. આ ગ્રામીણ ઓલિમ્પિકમાં પુરુષો અને મહિલાઓ માટે વિવિધ પારંપરિક રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં ટૂંકી અને લાંબી દોડ, લાંબી કૂદ, ગોળા ફેંક, નારિયેળ ફેંક, કુસ્તી, કબડ્ડી, વોલીબોલ અને રસ્સા ખેંચ જેવી સ્પર્ધાઓ આકર્ષણનું કેન્દ્ર બનશે. આયોજન થકી સાંસ્કૃતિક મેળાની સાથે રમતગમતના અનોખા સમન્વયનો અનુભવ થશે, જે યુવાધનને પોતાની શક્તિ અને કૌશલ્ય પ્રદર્શિત કરવાની ઉત્તમ તક આપશે. આ સ્પર્ધામાં ભાગ લેવા ઈચ્છુક ખેલાડીઓ અને ટીમો માટે પ્રવેશ મેળવવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. રસ ધરાવતા સ્પર્ધકોએ જિલ્લા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો સંપર્ક કરી પ્રવેશપત્રક મેળવી લેવાના રહેશે. વહીવટીતંત્ર દ્વારા આ સ્પર્ધાના સફળ આયોજન માટે તમામ તૈયારીઓ હાથ ધરવામાં આવી છે, જેથી આ પરંપરાગત રમતોત્સવને સફળતાપૂર્વક સંપન્ન કરી શકાય.
ચાલુ વર્ષે પણ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા તરણેતર જે વિશ્વ પ્રખ્યાત મેળો યોજાય છે, જે મેળા દરમિયાન વિવિધ રમતો ગ્રામીણ ઓલિમ્પિકમાં યોજાનાર છે. આમાં અંડર સિક્સટીન અને એબવ સિક્સટીન એમ બે ગ્રુપમાં ભાઈઓ બહેનોની સ્પર્ધા થશે. તેમજ આ ગ્રામીણ ઓલિમ્પિક દરમિયાન જે પરંપરાગત રમતો છે આપણી જૂની, કે માટલા દોડ, કબડ્ડી, વોલીબોલ જેવી વિવિધ રમતોનું આયોજન થનાર છે.